તીર્થક્ષેત્ર સાનિધ્યૌ સૌભાગ્યરૂપે સપત્નીક નામ બોલવાનું. સપત્નીક સપરિવારો સભક્ત જનાના. બોલો દરેક જણ. મમ કૃતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્યફલ પ્રાપ્તિ અર્થમ સમસ્ત ભક્ત જનાનામ ગૃહે આયુ આરોગ્ય ઐશ્વર્ય અભિવૃદ્ધિ અર્થમ ભૂતાદિ શકલ દોષ નિવૃત્તિ હેતવે શુભ ચિરકાલ લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ સકલ મન ઈપ્સિત મનોકામના સમ સિદ્ધિ અર્થમ ભગવંત નવકુલ નાગ સ્વરૂપા પારસમણિ ગોગ મહારાજો પૂર્ણ પ્રીતિ પ્રસન્નતા પ્રાપ્તિ અર્થમ પ્રતિવાર્ષિક હવનાખ્ય કર્મ અહમ કરીષ્યે તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ.
ઓ ભરત કાકા, મને ઉતારજો.
આ પ્રધાન સંકલ્પ કર્યો. આયુ આરોગ્ય સારું રાખજો, શરીર સુખ આપજો, સમૃદ્ધિ આપજો.
ભૂતાદિક એટલે આ પાંચ ભૂતોથી બનેલું જે શરીર છે એનાથી ભૂતાદિક દોષો એટલે રોગ દૂર કરજો. લક્ષ્મી, વ્યવહાર અને તહેવાર દાદા તમે સાચવજો. આટલી માગણી કરી. હવે માગ્યું છે એટલું આપવું. પગાર મહિનાનો જોઈતો હોય તો 30 દિવસ નોકરી કરવી પડે ને ભાઈ. જ્યાં સ્વાર્થ છે ને, સમજો, સ્વાર્થ છે ત્યાં જ નિયમ છે, કન્ડિશન છે. સ્વાર્થ નથી, નિષ્કામ ભક્તિ દાદાની કરવી છે તો ત્યાં કોઈ નિયમ. ભરત કાકાજી ગમે ત્યારે અડધી રાતે આવી દરવાજો કરીને જય ગોગા. નિષ્કામમાં કોઈ નિયમ લાગતો નથી, પણ આ માગણી કરી છે કે નિયમ અનુસાર આપણે પૂરા કરીશું, બરોબર? તો પહેલો નિયમ એ આવશે કે મનને એક રાખવું પડશે, એક ચિત્તથી દાદાની પૂજા કરવાની, બરોબર ને? મન બહાર જાય તો પૂજા ખંડિત થાય. પૂજા ચાલુ હશે ત્યાં સુધી વચ્ચે કશું થશે નહીં. ભજન ચાલુ હોય ત્યાં ભોજનને આમંત્રણ અપાય અને જ્યાં ભોજન હોય ત્યાં ભજનનું આમંત્રણ અપાય. સમજાય ને હું શું કહું છું? એ નિયમો પાડવાના.